સુરતમાં ફરી એકવાર બાળકી સાથે દુષ્કર્મ થયાની ઘટના બની છે. શહેરના કતારગામ વિસ્તારમાં રાત્રિના સમયે માતા પિતા સાથે નિંદ્રાધીન માસૂમ બાળકીનું નરાધમ દ્વારા અપહરણ કરીને પાશવી બળાત્કાર ગુજારવામાં આવતા સમગ્ર શહેરમાં ભારે ચકચાર મચી જવા પામી છે. ઘટના અંગેની જાણ થતાં જ પોલીસ ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે ધસી ગયો હતો. પાશવી બળાત્કારનો ભોગ બનેલી માસૂમ બાળકીને તાત્કાલિક સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યાં તબીબો દ્વારા તેને સઘન સારવાર આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ ઘટનાને પગલે સ્થાનિક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નરાધમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જેને પગલે આ વિસ્તારના સીસીટીવીની તપાસની સાથે સાથે એફએસએલની ટીમ પણ તપાસમાં જોતરાઈ ગઈ છે. ત્રણ દિવસ પૂર્વે શહેરના ઉત્તરાયણ વિસ્તારમાં એક મહિલાની સાથે બે આરોપીઓએ પાશવી બળાત્કારની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી. આ ઘટનામાં પોલીસ દ્વારા બંને નરાધમોને ઝડપી પાડી સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ગત રાત્રે કતારગામ ગજરાજ સર્કલ પાસે ચૌદમી તારીખની રાત્રે અગિયાર વાગ્યાને માત્ર છ વર્ષની માસૂમ બાળકી પોતાની માતાની સાથે નિંદ્રાધીન હતી. આ દરમિયાન અજાણ્યા નરાધમે બાળકીનું મોં દબાવી તેની ઉપર તેનું અપહરણ કરીને લઈ ગયા બાદ તેની પર પાશવી બળાત્કાર ગુજાર્યો હતો. મોડી રાત્રે એકત્રીસ કલાકે માસૂમ બાળકી ગંભીર હાલતમાં પોતાની માતા પાસે પહોંચી હતી, જ્યાં તેણે પોતાના ગુપ્તાંગમાં દુખતું હોવાનું માતાને જણાવ્યું હતું, જેને પગલે આજે સવારે પીડિતાને લઈને માતા સ્મીમેર હોસ્પિટલ પહોંચી હતી, જ્યાં તબીબો દ્વારા માસૂમ બાળકીનું પરીક્ષણ કરતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. બાળકીના ગુપ્ત ભાગે લોહી નીકળતું હોવાની જાણ થતાં તબીબોએ સઘન તપાસ હાથ ધરી હતી, જેમાં તેના પર પાશવી બળાત્કાર ગુજાર્યો હોવાનું ફલિત થયું હતું. સ્મીમેર હોસ્પિટલ દ્વારા તાત્કાલિક ઘટના અંગે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો દોડતો થઈ ગયો હતો. પોલીસના ઉચ્ચ અધિકારીઓની સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. કતારગામ ગજરાજ સર્કલની આસપાસના વિસ્તારમાં સીસીટીવી કેમેરાની તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. બીજી તરફ એફએસએલની ટીમ દ્વારા પણ પુરાવાઓ એકત્રિત કરવાની કામગીરી હાથ ધરી હતી. જોકે હાલના તબક્કે આરોપીએ બાળકીનું અપહરણ કર્યા બાદ કયા સ્થળે તેની પર પાશવી બળાત્કાર ગુજાર્યો હતો તે જાણવા મળ્યું નથી. હાલમાં બાળકીને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં વધુ એક બળાત્કારની ઘટનાને પગલે સમગ્ર શહેરમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. શ્રમજીવી પરિવારની માત્ર છ વર્ષની બાળકી પર અજાણ્યા નરાધમ દ્વારા બળાત્કારની ઘટનાથી જાણ થતાં જ પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
પોલીસ પાસે આજે સવારે સ્મીમેર હોસ્પિટલથી એક વર્દી મળી છે. બહુ ગંભીર પ્રકારની બનાવ બનેલ છે એવું જણાવવામાં આવે છે, જેની અંદર એક છ વર્ષની દીકરી છે જે રાત્રે એની મમ્મી પાસે આ જગ્યા જે છે એની પર સૂઈ ગયેલી હતી. કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વર્દીના આધારે જાણવા મળેલ છે. દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વર્દી છે એની પોલીસ ગુનો નોંધીને એની કામગીરી અત્યારે તપાસ કરવા જશે.
સાહેબ, કઈ કઈ કલમ ગુનો નોંધવામાં આવી રહ્યો
હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે. ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આજે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે તાત્કાલિક એનું ડિટેક્શન કરીએ, અમારી પ્રાથમિક.
છે. કોણ કોણ હોઈ શકે આ આવો નરાધમ?
પછી આગળ જેમ જેમ આવશે, હજી કંઈ ખ્યાલ નહીં આવે, ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે. જસ્ટ બનાવ બનની વર્દી મળી છે, પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ છે. આપ જોવો છો, સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટીમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ.